મિત્રો, નવરાત્રિમાં અષ્ટમીના દિવસે કોઈને કહ્યા વિના ચૂપચાપ આ એક નાની વસ્તુ તમારી તિજોરીમાં રાખી દો, એટલા પૈસા વરસશે કે તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. મિત્રો, નવરાત્રિનું નામ સાંભળતા જ આપણા મનમાં ભક્તિ, આસ્થા અને શક્તિની છબી ઉભરી આવે છે. નવરાત્રિના આ નવ દિવસો એમ તો આખા વર્ષના સૌથી પવિત્ર નવ દિવસો ગણાય છે, પણ મિત્રો, આ નવ દિવસોમાં પણ એક એવો દિવસ છે જે પોતાનામાં ખૂબ જ પવિત્ર અને ખૂબ જ ચમત્કારિક છે. એ દિવસ છે અષ્ટમીનો દિવસ. હા મિત્રો, નવરાત્રિની અષ્ટમી તિથિ, આ દિવસે માં દુર્ગાની આઠમી શક્તિ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને આ દિવસ તેમને જ સમર્પિત છે. એવું કહેવાય છે કે આ દિવસે જો કોઈ ભક્ત સાચા મનથી માની આરાધના કરે તો તેના જીવનમાં દરેક પ્રકારના દુઃખ દૂર થઈ જાય છે. ભલે એ ગરીબી હોય, પૈસાની તંગી હોય, ઘરમાં સુખ શાંતિ ન હોય, સંતાન સુખ ન હોય કે ઘરમાં નાની નાની વાતો પર ઝઘડા થતા હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય, અષ્ટમીના દિવસે જો તમે આ એક ઉપાય કરી લો તો તમારા બધા દુઃખ દૂર થઈ જશે. મિત્રો, અષ્ટમીના દિવસે કન્યા પૂજન, હવન, વ્રત અને દાનપુણ્ય કરવાનું ખૂબ જ વિશેષ મહત્વ પણ જણાવવામાં આવ્યું છે. એટલે જ મિત્રો, આ જ કારણ છે કે આપણા પૂર્વજો અષ્ટમીના દિવસે વિશેષ પૂજા કરતા હતા. આ દિવસે કરેલો દરેક ઉપાય સફળ થાય છે અને તરત જ ફળ આપે છે, એટલે કે આવનારા થોડા જ દિવસોમાં તમને આ ઉપાયનું ફળ દેખાવા લાગશે. આ એક નાનો ઉપાય તમને દુનિયાનો કોઈ પંડિત નહીં જણાવે. અને મિત્રો, આ ઉપાય જો આજે તમે સાંભળી લો તો તમારે કોઈ તાંત્રિક કે પંડિત પાસે જવાની પણ જરૂર નહીં પડે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ ઉપાય તમારે તમારા ઘરમાં જ કરવાનો છે અને તમારા ઘરનો કોઈ પણ સભ્ય આ કરી શકે છે. તમારે ફક્ત આ એક નાની સાદી વસ્તુ કોઈને કહ્યા વિના ચૂપચાપ તમારી તિજોરીમાં રાખી દેવાની છે અને જે હું જણાવું છું તે કામ કરી લેવાનું છે. જે પણ વ્યક્તિ મિત્રો આ ઉપાય કરી લેશે તેના ઘરમાં પૈસાની વર્ષા શરૂ થઈ જશે, બરકત એટલી વધી જશે. હવે પૈસા ખર્ચતા ખર્ચતા પણ તમે થાકી જશો. હા મિત્રો, હું કોઈ સામાન્ય વાત નથી કરી રહ્યો. તમારા જીવનમાં છેલ્લા ઘણા વર્ષોથી મુશ્કેલીઓ આવી રહી છે, આ વાત આપણે જાણીએ છીએ અને એટલે જ આ ઉપાયને બરાબર સાંભળી લેવું તમારા માટે ખૂબ જરૂરી છે. વિડીયોમાં આગળ વધતા પહેલા સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય માં દુર્ગા જરૂરથી લખી દો.
મિત્રો, હવે તમે બધા વિચારતા હશો કે આખરે અષ્ટમીના દિવસે આપણે શું કરવાનું છે? આખરે એ કઈ સાદી વસ્તુ છે જે આપણે તિજોરીમાં રાખી દઈશું તો આપણા પર કૃપા વરસવા લાગશે, આપણા જીવનમાં ધન આવવા લાગશે? તો મિત્રો, તેનો જવાબ આપણી સંસ્કૃતિ, આપણા ગ્રહોમાં છુપાયેલો છે. એવું કહેવાય છે કે અષ્ટમીના દિવસે બ્રહ્માંડની ઊર્જા પોતાના ચરમ પર હોય છે. અષ્ટમીના દિવસે માં મહાગૌરી પોતે પોતાની શક્તિથી બ્રહ્માંડને આશીર્વાદ આપે છે અને જો આ દિવસે તમે ગુપ્ત રીતે તમારી તિજોરીમાં આ એક વસ્તુ રાખી દો તો માં લક્ષ્મી પોતે તમારા ઘરમાં પ્રવેશ કરશે અને તમારા ઘરની બધી ગરીબી દૂર થઈ જશે અને તમારા ઘરમાં પૈસાની વર્ષા થવા લાગશે. પણ મિત્રો, ઘણા લોકો આ ઉપાયને સમજી શકતા નથી અને ભૂલ કરી બેસે છે, જેની ખરાબ અસર પણ તમને જોવી પડી શકે છે. એટલે મિત્રો, જે હું જણાવું છું તે ધ્યાનથી સાંભળવું, શક્ય હોય તો લખી લેવું અને આ વાતનું વિશેષ ધ્યાન રાખવું કે આ ઉપાય ખૂબ ગુપ્ત છે. આ ઉપાયને તમે જેટલો ગુપ્ત રીતે કરશો એટલો જ વધુ તે તમને અસર કરવા લાગશે, એટલે કોઈને ન જણાવવું. જુઓ, અમે જાણીએ છીએ કે તમે ઘણી મહેનત કરી રહ્યા છો, છેલ્લા ઘણા વર્ષોથી તમે દિવસરાત સંઘર્ષ કરી રહ્યા છો, પણ તેમ છતાં તમારા જીવનમાં પૈસા ટકતા નથી. અચાનક પરિવારમાં કોઈને કોઈ બીમારી આવી જાય છે, તમારું દેવું વધી જાય છે, ક્યાંકથી તમારે અહીં ત્યાંથી ઉછીના લઈને જુગાડ કરવું પડે છે. કોઈ વ્યક્તિ જો તમારી પાસેથી કોઈ સામાન લઈ જાય તો તેના પૈસા તમને નથી મળતા. તમે ઘણી મહેનત કરી લીધી પણ પૈસાની સમસ્યા તમારા જીવનમાંથી ખતમ થતી નથી. તો મિત્રો, હવે તમે વિચારશો કે આપણે શું કરવું અને તમે વિચારશો કે એ કઈ નાની વસ્તુ છે જેને તિજોરીમાં રાખવાથી ઘરમાં ક્યારે પૈસાની ખોટ આવતી નથી. મિત્રો, ક્યારેક તમે ગૌર કર્યું હશે કે જૂના સમયમાં તમારી નાની, તમારી દાદી આજે પણ ક્યારેક અષ્ટમીના દિવસે ચૂપચાપ કેટલાક અનાજ, કેટલાક સિક્કા કે પછી કોઈ બીજી પવિત્ર વસ્તુ પોતાની અલમારી કે તિજોરીમાં ચૂપચાપ રાખી દેતા હતા. તેઓ ક્યારે કોઈને નહોતા જણાવતા, પણ સમયની સાથે જ્યારે જ્યારે તેઓ આ કામ કરતા હતા તો તેમના ઘરોમાં બરકત રહેતી હતી અને આ જ કારણ હતું કે તેઓ જાણતા હતા કે અષ્ટમીના દિવસે ફક્ત પૂજા કરવાથી નહીં પણ ગુપ્ત ઉપાય કરવાથી મોટો લાભ મળે છે. પણ આજના સમયમાં દરેક ઘરમાં નાની કે દાદી હોતા નથી. આજના સમયમાં લોકો શું ઉપાય કરવો તે પણ સમજી શકતા નથી. તો મિત્રો, હવે તમારે પરેશાન થવું નથી. અમે તમને જણાવી દઈએ છીએ કે તમારે અષ્ટમીના દિવસે તિજોરીમાં કઈ વસ્તુ રાખવી. તો મિત્રો સાંભળો, હળદરની ગાંઠ કે ચાંદીનો સિક્કો, પીળી કોડી, લાલ કપડામાં બાંધેલા ચોખા કે એક ગુલાબનું ફૂલ, તમારે આ પાંચ વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ અષ્ટમીના દિવસે ચૂપચાપ તિજોરીમાં રાખી દેવાની છે.
હવે તમે કદાચ વિચારતા હશો કે આખરે આ વસ્તુઓ શું છે, તો ધ્યાનથી સાંભળો. દરેક વસ્તુની પોતાની ઊર્જા છે, દરેક વસ્તુનો પોતાનો ઉપાય છે. જેમ કે હળદરને માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તો જો તમારા જીવનમાં પૈસાની સમસ્યા ઘણી છે તો તમે આ કરો. ચાંદીને ચંદ્રની ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે, જે તમારા જીવનમાં શાંતિ અને સ્થિરતા લાવે છે. લાલ કપડું મંગળ ગ્રહની શક્તિને દર્શાવે છે, જે તમારા સાહસ અને આત્મવિશ્વાસને વધારે છે, અને ગુલાબનું ફૂલ પ્રેમ અને આકર્ષણનું પ્રતીક છે. હવે જરા વિચારો, જ્યારે આ સાદી વસ્તુઓ અષ્ટમીની બ્રહ્માંડીય ઉર્જાને શોષી લેશે તો તમારી તિજોરી પર તેની શું અસર પડશે? ત્યાં હાજર ધન આપોઆપ વધવા લાગશે. અને આ જ કારણ છે મિત્રો કે પૈસા રાખવાની જગ્યાએ જ આ વસ્તુઓ રાખવામાં આવે છે, જેથી તમારો આર્થિક વિકાસ થઈ શકે. મિત્રો, જો તમે ગૌર કર્યું હશે તો તમે જોયું હશે કે જે લોકોની તિજોરી હંમેશા સાફસુથરી રહે છે, જેમની તિજોરીમાં પૂજેલી વસ્તુઓ રાખવામાં આવે છે, તેમના ઘરમાં બરકત રહે છે. જ્યારે જેમની તિજોરી વેરવિખેર રહે છે, જે તિજોરીમાં ધૂળ ભરેલી હોય, અસ્તવ્યસ્ત હોય, ત્યાં ક્યારે પૈસા ટકતા નથી. એટલે મિત્રો, ધ્યાન રાખો કે અષ્ટમીની પૂજા કરતા પહેલા સૌથી પહેલા તમારે તમારી તિજોરીને સાફ કરી લેવાની છે. તેમાં ગંગાજળનો છંટકાવ કરવાનો છે અને જ્યારે અષ્ટમીની રાત આવે તો ચૂપચાપ આ વસ્તુઓને તમારી તિજોરીમાં રાખી દેવાની છે. હું તમને એક ખૂબ મોટી ચેતવણી આપું છું. ઘણા લોકો આ ઉપાયને બીજાને સલાહ આપશે અને કહેશે, ભાઈ તે શું રાખ્યું, તે શું રાખ્યું, શું તે આ ઉપાય ક્યારે કરી જોયો છે? નાની મોટી વાતો કરવા લાગશે, પડોશીઓને પૂછવા લાગશે અને આ ચક્કરમાં તમે તમારું રહસ્ય બધાને જણાવી દેશો. પણ મિત્રો, ધ્યાન રાખજો, આ ઉપાયની સૌથી મોટી શરત એ છે કે તમારે કોઈને જણાવવું નથી. હવે વિચારો, જો એક ગરીબ અને સામાન્ય પરિવારનું વ્યક્તિ કોઈ ચમત્કારિક ઉપાય કરીને શ્રીમંત બની જાય, તેના જીવનમાં બરકત આવી જાય, તેનું દેવું મુક્ત થઈ જાય, તો એ ઉપાયનો ઢંઢેરો પીટી દેશે, તો પછી એ ઉપાય કોઈ કામ નહીં કરે. એટલે તમારે જેટલું શક્ય હોય તેટલું ઉપાયને ગુપ્ત રીતે કરવાનું છે. અને મિત્રો, આ ઉપાય અપનાવ્યા પછી તમારે ફક્ત એ નથી વિચારવાનું કે હવે મારી પાસે બેસી બેસીને જ ધન આવી જશે. ના મિત્રો, મહેનત પર ધ્યાન આપો. જુઓ, માતા રાની તમને સાચી દિશા બતાવી રહી છે. તમારે મહેનત કરવાની છે. માતા રાનીનો આશીર્વાદ તમને મળતો રહેશે. પણ મિત્રો, તમારા જીવનની એક સૌથી મોટી ભૂલ છે અને એ ભૂલ એ છે કે તમે દરેક વસ્તુ વિશે બીજાને જણાવવાનું શરૂ કરી દો છો. જો તમને ક્યાંક નોકરી મળી જાય, તો તમે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરો છો કે મને અહીં નોકરી મળી, તમે એ નોકરીનો ખૂબ ઢંઢેરો પીટી દો છો. તમે કોઈ પણ વાતને તમારા પેટમાં ટકાવી શકતા નથી. તમે લોકો પર ખૂબ વિશ્વાસ કરો છો અને આ મિત્રો તમારા જીવનમાં નિષ્ફળતાનું સૌથી મોટું કારણ છે. જુઓ, એક વાત હું તમને આજે સ્પષ્ટ રીતે સીધી સીધી જણાવી દઉં, તમારી આસપાસ રહેતા ઘણા લોકો ફક્ત તમારા હોવાનો દેખાવ કરે છે. એ લોકો ફક્ત ઢોંગ રચે છે, ફક્ત નાટક કરે છે. એ લોકોને તમારી ખુશીઓથી, તમારા દુઃખોથી કોઈ લેવાદેવા નથી. એ લોકો ફક્ત તમને પરેશાનીમાં જ જોવા માગે છે. હવે આ તમારા પર નિર્ભર છે કે તમે તમારું જીવન કેવું જીવો છો. જુઓ, તમે તમારી આસપાસ ઘણા લોકોને જોયા હશે. એ લોકો પોતાના જીવનમાં ખૂબ ખુશ હશે, ખૂબ પ્રસન્ન હશે, દર અઠવાડિયે પોતાના પરિવાર સાથે ક્યાંક ફરવા જતા હશે, તેમણે મોંઘું ઘર, મોંઘી ગાડી, મોંઘો મોબાઈલ બધું જ લીધું હશે, પણ તેમ છતાં તેઓ કોઈને નથી જણાવતા કે તેઓ ક્યાં નોકરી કરે છે, તેમની પગાર કેટલો છે, તેમના બાળકો શું ભણે છે. આ બધી વાતો તેઓ ગુપ્ત રાખે છે. મિત્રો, અમે તમને વિડિયોની શરૂઆતમાં જ કહ્યું હતું કે આ ઉપાયની સૌથી મોટી શરત એ છે કે તમે આ ઉપાયને ગુપ્ત રાખો. અને હું આજથી જ કહું છું કે તમે છેલ્લા ઘણા વર્ષોથી જે ભૂલ તમારા જીવનમાં વારંવાર કરી રહ્યા છો, બસ હવે એ ભૂલને સુધારી લો. હવે તમે આ ભૂલ કરવાનું બંધ કરી દો. તમે લોકોને તમારા માનો છો. તમે વિચારો છો કે આ મારો સગો છે, આ મારું ભલું વિચારશે, આ મારું ખરાબ ક્યારેય નહીં વિચારે, પણ એ સગો ફક્ત દેખાવ કરે છે. એ તમારા રહસ્યો જાણે છે, તમારી ભૂલો જાણે છે અને એ જોવા માગે છે કે તમે તમારા જીવનમાં શું કરી રહ્યા છો, અને તમે તેને આ બધી વાતો પણ જણાવી દો છો. આ જ કારણે મિત્રો, તમે આટલી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. હું તમને બસ એટલું જ કહીશ કે આવનારા આગલા ચોવીસ કલાકમાં તમારી આ ભૂલોને સુધારી લો, તમારી વાતોને ગુપ્ત રાખો, દરેકને ન જણાવો, નહીંતર લોકો ફક્ત તમારા રહસ્યો જાણશે અને તમારી મજાક બનાવશે. એટલે મિત્રો, તમે જેટલા સાવધ રહેશો તેટલું સારું રહેશે. અને જો તમારા જીવનમાં કોઈ પરેશાની આવે, કોઈ સંકટ આવે, કોઈ વાત જો તમને સમજ ન આવે, તો તમે અમને પૂછો, તમારા માતા પિતાને પૂછો, તમારા ઘરમાં જે મોટા વડીલો છે તેમને પૂછો, પણ તમે અજાણ્યા લોકો પાસે મદદ ન માંગો, કારણ કે એ લોકો મિત્રો ફક્ત પોતાના સ્વાર્થ માટે તમારી સાથે ઊભા છે. તમારા કારણે તેમનું કોઈ કામ નીકળતું હશે એટલે તેઓ તમારી સાથે ઊભા રહે છે.
જે દિવસે તેમનું એ કામ પૂરું થઈ જશે, જે દિવસે તેમનો સ્વાર્થ પૂરો થઈ જશે, એ લોકો તમારો સાથ એવો છોડીને જશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી શકો. એટલે મિત્રો, આવા લોકોથી દૂરી બનાવી લો. જુઓ, નવરાત્રિના આ નવ દિવસો ખૂબ જ પવિત્ર, ખૂબ જ પાવન દિવસો છે. આ નવ દિવસોમાં માતા રાની તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને માતા રાની તમને ખૂબ સારો અવસર આપે છે. જો તમે સાચા મનથી તેમની ભક્તિ કરી લો, સાચા મનથી તેમની સેવા કરો, તો માતા રાની તમારું ઘર ખુશીઓથી ભરી દે છે. સૌથી પહેલા તમારે તમારું ઘર સ્વચ્છ રાખવાનું છે, પછી તમારે તમારા મનને પણ સ્વચ્છ રાખવાનું છે. જુઓ, તમારું ઘર તો મોટું છે, આલીશાન છે, તમે ઘરમાં દસ નોકર રાખ્યા છે અને તમારું ઘર સાફસૂથરું છે, પણ તમારું મન સ્વચ્છ નથી તો કંઈ નહીં થાય. મિત્રો, ફક્ત પૈસા હોવું એ જ બધું નથી, આ વાતને સમજી લો. જો તમે તમારા પરિવાર સાથે એક નાનકડી ઝૂંપડીમાં હસી ખુશી રહો છો, તમે બે વખતનું ભોજન સારી રીતે તમારા પરિવાર સાથે બેસીને ખાઈ શકો છો, તો તમે સૌથી વધુ શ્રીમંત છો. આ વાતને ધ્યાનમાં રાખો. હા મિત્રો, અને નવરાત્રિના નવ દિવસોમાં તમારે માતા રાનીની સાચા મનથી આરાધના કરવાની છે. અષ્ટમી કે નવમી, કોઈ એક દિવસે શક્ય હોય તો તમારા ઘરમાં કેટલીક કન્યાઓને બોલાવો, એ કન્યાઓને ભોજન કરાવો, કારણ કે નાની નાની કન્યાઓમાં સ્વયં માતા રાનીનું સ્વરૂપ હોય છે. જ્યારે એ કન્યાઓ તમારા ઘરમાં આવશે તો તમારા ઘરની જે નકારાત્મક ઊર્જા છે એ નકારાત્મક ઊર્જા આપોઆપ દૂર થઈ જશે. તમારા ઘરની સંપૂર્ણ નકારાત્મકતાનો અંત થઈ જશે અને તમારા ઘરમાં ઢગલાબંધ ખુશીઓ આવવા લાગશે. એટલે આ નાની નાની વાતો છે જેનું તમારે ધ્યાન રાખવાનું છે, તો માતા રાની નિશ્ચિત રૂપે તમારા ઘરમાં પ્રવેશ કરશે અને તમારા બધા સંકટો દૂર કરશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસ કરી લેજો. ફરી મળીશું આવા જ નવા વિડીયોમાં. બોલો જય મા દુર્ગા, જય જગત કલ્યાણી.